એટલે હવે હું જ્યારે નવી શરૂઆત કરવા જાઉં છું જીવનની, એક આગેવાન તરીકે, ધારાસભ્ય તરીકેની, તો હું ઈચ્છું છું કે હું મોટા મન સાથે, મોટા વિચારો સાથે, મોકળા મનથી જાઉં. આપણા gujarati ભાષાને એક કવિએ બહુ સરસ પંક્તિ લખી છે કે જેટલે ઉન્નત જવું હો માનવી, એટલા ઉન્નત વિચારો જોઈએ. જેટલી ઊંચાઈ ઉપર આપણે પહોંચવું હોય દોસ્તો, એટલા ઊંચા વિચારોની જરૂર પડે છે. કેમ કે જીવનની ઊંચાઈ છે એ સીડી ચડી નથી ચડી શકાતું. સીડી છે એ જીવનની ઊંચાઈ પર ન લઈ જાય. જીવનની ઊંચાઈએ જવું હોય તો વિચારોની ઊંચાઈ જોઈશે. અને એટલે હું મારી નવી શરૂઆત કરતા પહેલા આખાય ગુજરાતમાં હજારો કરોડો લોકો જેને ભૂતકાળમાં ક્યારેય પણ જાણતા કે અજાણતા મારી વાતથી, મારા વર્તનથી, મારા પ્રયત્નો કે મારા નિર્ણયોથી ખોટું લાગ્યું હોય, દુઃખ લાગ્યું હોય, આઘાત લાગ્યો હોય, એ બધાની હું બે હાથ જોડીને માફી માંગુ છું. મારું મન મોટું કરું છું, મારા વિચારો મોટા કરું છું, મારી ભૂલોની હું માફી માંગુ છું અને નવી એક શરૂઆત કરવા જઈ રહ્યો છું. કેમ કે વિશાળતા સંકુચિતતાથી કંઈ કામ થવાનું નથી. સંકુચિતતા છે એ માણસને પાછળ લઈ જાય છે, વિશાળતા માણસને આગળ લઈ જાય છે. જનતાએ જ્યારે મને મોટી ભૂમિકા સોંપી હોય તો મારી એ જવાબદારી છે કે હવે હું વિશાળતા તરફ આગળ વધું. હું આશા રાખું છું ભૂતકાળમાં રાજકીય રીતે, ધાર્મિક રીતે, સામાજિક રીતે, વ્યક્તિગત રીતે, બીજી કોઈ પણ રીતે સોશિયલ મીડિયામાં કે ભાષણમાં મારી કોઈ બાબત અયોગ્ય હોય, ખોટી હોય, તો એ બાબતનો હું ક્ષમા પ્રાર્થી છું. હું બધાનો દિલગીરી વ્યક્ત કરું છું.